વડોદરાના સિટી વિસ્તારના વ્યસ્ત મંગળ બજારમાં હાલ પાલિકા દ્વારા પેવર બ્લોક બદલવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ આ કામગીરી હવે વિવાદનું કારણ બની છે. સ્થાનિક વેપારીઓનો આક્ષેપ છે કે સારી હાલતમાં રહેલા 80 એમએમના મજબૂત પેવર બ્લોક કાઢીને હલકી ગુણવત્તાના 60 એમએમના બ્લોક નાખવામાં આવી રહ્યા છે, જેના કારણે પ્રજાના પરસેવાની કમાણીનો બિનજરૂરી વેડફાટ થઈ રહ્યો છે. વેપારીઓનું કહેવું છે કે વર્ષ 2008-9માં નાખવામાં આવેલા બ્લોક આજે પણ મજબૂત છે, છતાં તેને તોડી પાડવામાં આવી રહ્યા છે. આ કામગીરી અંદાજે 1 કરોડ 59 લાખના ખર્ચે અગ્રવાલ કન્સ્ટ્રક્શનને સોંપવામાં આવી છે. આ મુદ્દે રોડ વિભાગના વડા ધાર્મિક દવેએ સ્પષ્ટતા આપી છે કે સ્થાનિક રહીશો અને કાઉન્સિલરોની રજૂઆતના આધારે જ કામ હાથ ધરવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું કે જૂના પેવર બ્લોકના લેયર ખરાબ થઈ ગયા હોવાથી બદલવાની જરૂર હતી અને જ્યાં બ્લોક સારી હાલતમાં છે ત્યાં તેને બદલવામાં નહીં આવે. કોમર્શિયલ હબ એવા મંગળ બજારમાં અવરજવર વધારે હોવાથી ટકાઉ રસ્તા બનાવવા માટે આ કામગીરી કરવામાં આવી રહી છે. હવે જોવાનું એ રહેશે કે પાલિકા વેપારીઓના રોષને કેટલો સાંભળે છે અને આ વિવાદને કેવી રીતે ઉકેલે છે.
વર્ષ 2008-9ની અંદર ત્યાં આગળ પેવર બ્લોક જ્યારે શરૂઆત થઈ હતી ત્યારે પેવર બ્લોક નાખવામાં આવેલા હતા. સ્થાનિક વિસ્તારના લોકોની જ રજૂઆત અને સ્થાનિક કાઉન્સિલોની રજૂઆતના આધારે આ કામગીરી વોર્ડ શાખાએથી ઉપસ્થિત કરવામાં આવેલી હતી, પરંતુ કામગીરીનો જથ્થો વધારે હોવાના કારણે પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટને કામગીરી હેન્ડઓવર કરવામાં આવી છે અને એને ધ્યાનમાં રાખીને હાલમાં કામગીરી શરૂ કરી છે.
સાહેબ, આ વોર્ડ લેવલથી ના થઈ શકે કામ?
હા, વોર્ડ લેવલે બી કામ થઈ શકે, પરંતુ કામનું જથ્થો જે છે વધારે હોવાના કારણે પ્રોજેક્ટ શાખાએ એને ટ્રાન્સફર કરવામાં આવ્યું છે.
કેમ બદલવાની જરૂર પડે છે?
સ્થાનિકોની રજૂઆત જે છે અને સ્થાનિક કાઉન્સિલરશ્રીની રજૂઆત છે એ મુજબ જે 2008-9માં જે પેવર બ્લોક નાખ્યા છે એમાં ઘણી બધી જગ્યાએ રિપેરિંગને કારણે એમના સેટલમેન્ટ છે, સાથે સાથે જે એનું ઉપરનું લેયર કહેવાય એ લેયર પણ નીકળી ગયું છે. એને કારણે એ લોકોની માંગણી છે કે નવીન પેવર બ્લોક ફરીથી નાખીને આપવામાં આવે.
રોડ વિભાગ આ ટેન્ડર દ્વારા કરી રહી છે કે ઇજારા દ્વારા કરાવી રહી છે?
રોડ પ્રોજેક્ટ વિભાગ પ્રોજેક્ટના કામો માટે પણ ટેન્ડર કરે છે અને ઝોન શાખાના કામો માટે બી ટેન્ડર કરેલા છે. એટલે આ કામગીરી રોડ પ્રોજેક્ટનું જે ટેન્ડર મંજૂર થયેલું છે એ અંતર્ગત ચાલે છે.
સાહેબ, હવે આપે જે રીતે કીધું કે 10 વર્ષ થઈ ગયા છે, ઘસાઈ ગયા, તો પછી એ તો આખા વડોદરામાં આ રીતે પેવર બ્લોકનો દરેક જણને પ્રોબ્લેમ આવશે, તો કેટલી જગ્યાએ કેટલા કરોડ રૂપિયા ખર્ચવા પડશે? જો એક એક જ આ રીતે આપ કરી રહ્યા છો તો પછી આવું તો કેટલું આવશે?
આ બાબતે એક સ્પષ્ટતા જરૂરી છે કે મંગળ બજાર એ એક કોમર્શિયલ બજાર, સિટી વિસ્તારનું બજાર છે, જ્યાં 365 દિવસ લોકોનો ફૂટફોલ રહે છે, વ્હીકલો ચાલતા હોય છે. એટલે એવા સંજોગોમાં આ જગ્યા ઉપર સ્પેસિફિક આની જરૂરિયાત જણાઈ છે. અન્ય જગ્યાઓ પર એટલા ફૂટફોલ અને એટલો ઘસારો નથી હોતો કે જ્યાં બદલવાની જરૂર પડે. તેમ છતાંય ઘણા રોડો એવા છે કે જ્યાં આગળ 10-10 વર્ષ કરતાં ફૂટપાથ વધારે સમય પહેલાં ફૂટપાથ બનાવવામાં આવ્યા છે અને ત્યારની તારીખે સેટલમેન્ટ થયા હોય કે ફૂટપાથ નીચા થઈ ગયા હોય તેવા જગ્યા ઉપર બી નવીન ફૂટપાથ કરવામાં આવે છે.
સાહેબ, કોંગ્રેસ અગ્રણીનો આક્ષેપ છે કે ઓલરેડી આ જગ્યાએ પેવર બ્લોક હતા તો એને રિપેર કરાવી શકત, તો પછી આ ફરી નાખીને આ કોંગ્રેસ કહી રહી છે કે ભાઈ ઓલરેડી એમની પાસે પૈસા તિજોરીઓ ખાલી છે, તો આવા એક જ જગ્યા પાછળ આ રીતે પૈસાનો વ્યર્થ કરવાનું, એટલે ફેર વિચારણા કરશો તમે?
કોર્પોરેશન દરેક કામ સ્થાનિક લોકો અને લોકોની રજૂઆતના આધારે જ કરતું હોય છે, એટલે સ્થાનિકોની માંગણીના આધારે કામગીરી જે તે વખતે વોર્ડ શાખાએ જે ફરિયાદો થઈ છે એના સાપેક્ષમાં કામગીરી લેવામાં આવેલી હતી. તેમ છતાંય જે અમને રજૂઆત મળી છે એને ધ્યાનમાં રાખી જે જગ્યાએ પ્યોર બ્લોકની ક્વોલિટી સારી હશે એ જગ્યાએ પ્યોર બ્લોક ડિસ્ટર્બ નહીં કરવામાં આવે અને જે જગ્યાએ જરૂર જણાશે એ જગ્યાએ બદલીશું.
ઓકે.